ગુજરાતમાં આજે રાજ્યકક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બનાસકાંઠાના નડાબેટ ખાતે કરવામાં આવી હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને બીએસએફના જવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. હાલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે, ત્યારે તેઓ સિંધુ ભવન રોડ પર આવેલ ગોટીલા ગાર્ડનમાં યોજાનારા યોગ કાર્યક્રમમાં ભાગ લેવા પહોંચ્યા હતા, જ્યાં ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ યોગ કર્યા હતા. જ્યારે પીએમ મોદી શ્રીનગરના દાલ સરોવર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ યોગાસન કરી જણાવ્યું હતું કે આજે વિશ્વમાં યોગ કરનારા લોકોની સંખ્યા સતત વધી રહી છે. હત્યા, લૂંટ અને ખંડણી જેવા અનેક ગુનાઓમાં સંડોવાયેલા અને ભાજપના કાર્યકરની હત્યા કરનાર કુખ્યાત મોન્ટુ નામદાર અસલાલી સર્કલ પાસે પોલીસ જાપ્તાને થાપ આપીને ફરાર થઈ ગયો છે, જેમાં મોન્ટુ નામદારને નડિયાદની બિલોદરા જેલમાંથી અમદાવાદ સેશન્સ કોર્ટમાં મુદત માટે લાવવામાં આવ્યો હતો, જ્યાંથી પરત ફરતા સમયે અસલાલી પાસે બાથરૂમ જવાના બહાને નીચે ઉતરીને તે પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો છે. ત્યારે તેને ઝડપી લેવા અમદાવાદ ગ્રામ્ય શહેર અને ખેડા પોલીસે વિવિધ ટીમો બનાવીને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદમાં ફરી એકવાર સ્ટ્રીટ લાઇટનો થાંભલો પડવાની ઘટના સામે આવી છે, જેમાં તાજેતરમાં જ પરિમલ ગાર્ડન ચાર રસ્તા પાસે સ્ટ્રીટ લાઇટનો થાંભલો પડતા એક્ટિવા ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારે હવે ઝાંસીની રાણી બસ સ્ટેન્ડ પાસે એક રિક્ષા ચાલક મુસાફરની રાહ જોઈને બેઠા હતા, તે દરમિયાન અચાનક વીજપોલ પડતા રિક્ષા ચાલક નટુભાઈ ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક તેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે ફરી એકવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી સામે આવી છે.